આ ગામ કાણોદર, તાલુકો પાલનપુર. આ જીઓ ટેગનું માપ છે જે બે પોઈન્ટ એકોતેર હેક્ટર. આ વિસ્તારમાં આપણે મોડેલ કૂવો અહીં બની રહ્યો છે. બસ બિલકુલ આ જગ્યા ઉપર, આ જગ્યા ઉપર આજે વ્હાઈટ વ્હાઈટ દેખાય, તો એ આપણે વિસ્તારથી સમજીએ એ કેટલું પાણી ગ્રહણ કરી શકશે એ વિસ્તારથી સમજીએ. કુલ પાંચ ખેતર છે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખેતર. પાંચ ખેતરનું કેટલું પાણી જશે તે આપણે આંકડાકીય માહિતી જાણીએ. Timbachudi Jalsanchay ટીમ વતી કાણોદર આવેલ છીએ. કાણોદર મોડેલ કૂવાનું આયોજન છેલ્લા દોઢ મહિનાથી થાય છે. અહીં પાંચ કૂવા આવા મોડેલ કૂવા બને છે કાણોદરમાં. આ કૂવો સો ફૂટ ઊંડો છે. નવની દિવાલની ચેમ્બર બનાવી છે, જે સાડા ત્રણ ફૂટની ગેપ છે વચ્ચે, બેના વચ્ચે જે કેન જેવો આકાર છે ત્યાંથી ગણવાનું, ઉપરથી તો પાંચ ફૂટનું અંતર, સાડા ચાર ફૂટ આસપાસ. તો દસના ઘેરાવાનો સો ફૂટનો ઊંડો કૂવો છે, ગ્રાઉન્ડ લેવલથી બનાવેલો. હવે હજુ થોડું અધૂરું કામ છે, એ પૂરું થઈ જશે ચારેક દિવસમાં. આજ તારીખ તેર છ બે હજાર પચીસના વીડિયો બનાવી રહ્યો છું. વીડિયો શોર્ટ બને એ માટે જલ્દી જલ્દી વીડિયો બનાવું છું. તો આનું કેચમેન્ટ વિસ્તાર જે છે, ટીંબાચુડી મોડેલ ઉપર જ આ કૂવો બનેલો છે, એટલે ચેમ્બરની ખાસ માહિતી એવું તમને જલ્દી જલ્દી બતાવી દઉં. જુઓ, આ અંદરનો દસ ફૂટનો ઘેરાવો, આ બહારનો પંદર ફૂટનો ઘેરાવો, આ ત્રણ સાડા ત્રણ ફૂટની જગ્યા. એમાં વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો પાણી એકબીજા ચેમ્બરમાં જવા માટેના ખોચા છે. ચાર ઇંચના બાર હોલ છે, એટલે કે બાર ચોક અડતાલીસનો બંબો આના અંદર જશે ગોલ ગોલ ફરતે. આની ચેમ્બર તમે જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ પાર્ટિશનમાં વેચેલી છે અને તેના આગળ ચાર ફૂટ પહોળી અને બે ફૂટ ઊંડી કેનાલ બનશે. છેક પેલી સામે ઈંટોની ચણતરની એક ચેમ્બર દેખાય છે. એક મિનિટ, હા, હવે દેખાય ને એ ચેમ્બર સુધી આ લગભગ અંતર હશે ત્રણસો ફૂટ આસપાસ. તો એમાં આમાં બીજું ત્રીસ ચાલીસ ફૂટ થશે. આનું આ પડેલી જે કોકરી રહી એ અંદર જશે અને આના પાર્ટિશનમાં જુદી જુદી ગ્રેવલ ભરાશે, જે જે ટીંબાચુડીની જેમ પદ્ધતિ અનુસાર કોલસો પણ ભરાશે. શરૂઆતની બે ભાગ ખાલી રખાશે, પછી બે જાતની ગ્રેવલ ભરાશે, પછી ચારકોલ અથવા મૂન કોલ ભરાશે દસેક મણ, મતલબ બસો કિલો આસપાસ. ત્યારબાદ આમાં જે કેચમેન્ટ એરિયા હવે જોઈ લઈએ. આ બાજુ ચણતર બાકી છે, જુઓ આ ખીલાસરી ઊભી છે, ચણતર થશે તો આ એક બે ત્રણ ચાર પાંચ છ પાર્ટ પાંચ પાર્ટિશનનો છે અને આ મોટી ચેમ્બર એક છે અને આગળ ત્રીસ ચાલીસ ફૂટમાં ગ્રેવલ પેલી આવશે, મોટી ગ્રેવલ. હવે આ ઉપરનું ખેતર ત્યાં મોટા પથ્થરથી ઢાલ કરવામાં આવશે, આ મોટા પથ્થર રહ્યા. હવે આનો કેચમેન્ટ વિસ્તાર આમને મસ્ત ઢાલ કરી દીધો છે. સવા લાખ રૂપિયા એ લોકોએ કીધું કે અમે ખાલી આના લેવલ કરાવવાના આપ્યા. આવા પાંચ ખેતર છે, એક બે એની પાછળ ત્રણ ચાર પાંચ એવી રીતે ઉપર છે. તો આ પાંચ ખેતરોનું પાણી જુદી જુદી રીતે અહીંથી પણ આવશે, આ સામે જે દેખાઈ રહ્યું છે મેં ઝૂમ કર્યું ત્યાંથી આવશે અને સામેથી પણ આવશે મોટી કેનાલ દ્વારા પાછળથી. તો એ વિસ્તાર થાય છે બે હેક્ટર અને એકોતેર ગુઠા, એટલે એના સ્ક્વેર ફૂટ થાય, ચાલુ રાખજો મેં લખ્યું છે, બે લાખ એકાણું હજાર સાતસો એક સ્ક્વેર ફૂટનો વિસ્તાર થાય છે. એટલે એક સ્ક્વેર ફૂટમાં બે પોઈન્ટ સાડત્રીસ લીટર પાણી, બે પોઈન્ટ છત્રીસ લીટર પાણી કુદરત આપણને આપે. આપણે બે પોઈન્ટ પાંત્રીસ લેખે ગણીએ તો છ લાખ પંચ્યાસી હજાર ચારસો અઠ્ઠાણું લીટર પાણી એક ઇંચમાં આપણને મળે. છ લાખ પંચ્યાસી હજાર ચારસો અઠ્ઠાણું લીટર પાણી એક ઇંચમાં મળે. તો બનાસકાંઠાનો હવામાન ખાતાના આંકડા મુજબ છેલ્લા દસ વર્ષનો એવરેજ વરસાદ ગણીએ ને તો ચોત્રીસ ઇંચ એટલે કે આઠસો ત્રેસઠ એમએમ વરસાદ છે. તો એ મુજબ ગણીએ છ લાખ પંચ્યાસી હજાર ચારસો અઠ્ઠાણું ગુણ્યા ચોત્રીસ કરીએ તો બે કરોડ તેત્રીસ લાખ છ હજાર નવસો બત્રીસ થાય. બે કરોડ તેત્રીસ લાખ છ હજાર નવસો બત્રીસ. હવે એમાંથી ત્રીસ ટકા પાણી આપણે ભેજ અને રેતી શોષી લે એ રીતે કાઢી નાખીએ તો એનો આંકડો બચે છે એક કરોડ ત્રેસઠ લાખ ચૌદ હજાર આઠસો બાવન. આટલું પાણી નીટ એન્ડ ક્લીન આ કૂવામાં ઉતારી શકાય. અને આપણે એક બીજી એવી ગણતરી કરી શકીએ કે એક માણસને ચાર લીટર દૈનિક પાણી જુઓ તો વાર્ષિક એને ચૌદસો સાઠ લીટર પાણી જુઓ ત્રણસો પાસઠ દિવસનું. તો વાર્ષિક ચૌદસો સાઠ લીટર લેખે આપણે ગણતરી કરીએ ને તો એક કરોડ ત્રેસઠ લાખ ચૌદ હજાર આઠસો બાવન ભાગ્યા ચૌદસો સાઠ કરીએ ને તો અગિયાર હજાર એકસો ચુમ્મોતેર આવે. એટલે કે આખું વરસ ત્રણસો પાસઠ દિવસ અગિયાર હજાર એકસો ચુમ્મોતેર માણસોનું પાણી આમાં આપણે સ્ટોર કરીએ કૂવામાં, એટલે એક્વાફર દ્વારા જમીનમાં સીધું ઉતારીએ છીએ. કુલ કાચું પાણી તો બે કરોડ તેત્રીસ લાખ લીટર હતું, પણ એના આપણે ત્રીસ ટકા ભેજમાં કાપ્યું એટલે એક કરોડ ત્રેસઠ લાખ લીટર પાણી આમાં કરીએ. આવા પાંચ કૂવા છે એટલે આપણે એવરેજ આટલી ના કરી શકીએ, પણ કમસે કમ એમ કહી શકાય કે પચાસ હજાર લોકોનું પાણી, પીવાનું પાણી આખું વરસ પચાસ હજાર લોકો પીવે એટલું આ કૂવા દ્વારા ઉતારશે. પાંચ કૂવાની ગણતરી મારીએ તો કાણોદરમાં આવા મોડેલ કૂવા પાંચ બને છે. આપણે બીજા વિડીયોમાં બીજા કૂવા જોઈશું. અત્યારે આટલા સુધી.